કોડીનારના ગીરદેવડી ગામની યુવાન છેલ્લા બે માસ ગુમ થયેલો હોવાથી તેની આજ દિવસ સુધી કોઈ ભાળ મળી નથી, જેથી યુવાનના પરિવારજનો ચિંતામાં મુકાયા છે. ત્યારે કોડીનાર તાલુકાના લોકોએ વિશાળ સંખ્યામાં એકત્ર થઈને ગામના મુખ્ય રસ્તા પર વિશાળ રેલી કાઢીને મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવી અને યુવાનની તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
બે અઢી મહિના પહેલાં આજે દિવ્યેશ ઉર્ફે દિલીપ રામસિંહ મેવાડા કોડીનાર તાલુકાના ગીરદેવડી ગામના વતની હતા, જેઓનું આશરે અઢી મહિના પહેલાં ગુમ થયેલ હોય, અત્યાર સુધીમાં એની કોઈ ભાળ ન મળેલ. એના મા બાપ અત્યારે કપરી પરિસ્થિતિમાં જિંદગી ગુજારે છે. અત્યારે એને બીજું કોઈ સંતાન પણ નથી, નથી દીકરો કે દીકરી, ફક્ત ને ફક્ત આ એક જ દીકરો હતો. પણ એ લોકોએ નવાબંદર પોલીસમાં ફરિયાદ દાખલ કરેલી. અમને જાણવા મળ્યું છે કે એસપી સાહેબ સુધી પણ રજૂઆત કરેલી, પણ અત્યાર સુધીમાં એના મા બાપને જે દિવ્યેશના મા બાપને જે સંતોષકારક જે વસ્તુ અથવા તો એની જે કંઈ સાર સંભાળ મળવી જોઈએ એ અત્યાર સુધીમાં મળી નથી. પોલીસ પોતાની રીતે કામગીરી કરે છે, પણ અમારે કોડીનાર મુકામે આજે આવેદનપત્ર પાઠવવું પડ્યું અને હવે પછી તાત્કાલિક સરકારશ્રી આમાં જે કંઈ પણ એક્શન મોડમાં આવી અને સાચી દિશામાં તપાસ કરાવે એ અમારી બધાની આજે દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના લોકો ઉપસ્થિત હોય, આ દરેક સમાજના ઉપસ્થિતિઓની હાજરીમાં કોડીનાર મુકામે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર પત્ર આપવા પાઠવવા આવ્યા છે.